ડભોઈથી વાઘોડિયા જવાના ગોજાલી ગામના પાટિયા પાસે કેટલાક સમયથી બ્રિજની કામગીરી ચાલુ છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈને ડભોઈથી વાઘોડિયા જવા માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. વાહન ચાલકો અવર જવર કરતા પરેશાન થઈ ગયા છે. ડભોઈ તાલુકાના કરાલી, કરાલીપુરા, કાનિયાપુરા, પ્રયાગપુરા ચાર પાંચ ગામમાંથી પસાર થતો રસ્તો બિસ્માર હાલત થઈ ગઈ છે. ચોમાસા બાદ મોટા મોટા ખાડા, કેટલીક જગ્યાએ રોડ તૂટી ગયો છે, તો છતાં પણ તંત્રની અધિકારીઓ દ્વારા ખાડા પૂરવાની કામગીરી કે રિપેરિંગ કામગીરી કરવામાં આવતી નથી. તેને લઈને વાહન ચાલકોને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈથી ચારથી પાંચ ગામોમાંથી પસાર થતું રોડ બિસ્માર હાલતને કારણે નોકરી ધંધે જતા લોકો, દવાખાને જતા લોકો અને વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. ડભોઈથી લઈને જતા તકલીફ પડી રહી છે અને કોન્ટ્રાક્ટરના બેદરકારીને કારણે તાલુકાના ગોજાલી પાટિયા પાસે બની રહેલ બ્રિજને કેટલોક સમય થયો છતાં કામગીરીને લઈને સવાલ ઊભા થયા છે. જ્યારે કે અન્ય ગામ ફરીને જતા દરમિયાન રોડ ઉપર મોટા મોટા ખાડાના કારણે, જેને લઈને તંત્ર વહેલી તકે ચારથી પાંચ ગામને જોડતા માર્ગ બિસ્માર હોય તેનું રિપેરિંગ કામ વહેલી તકે થાય તો વાહન ચાલકોને અને રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. ડભોઈથી વસઈ ગોજાલી પાટિયા પાસે નવીન બની રહેલા ગરનાળાના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું. ડાયવર્ઝનને કારણે તમામ વાહનો અહીંથી પસાર થાય છે અને ભારદારી વાહનો પણ, જેના કારણે રોડ પર મોટા મોટા ખાડા કરીને રોડ તૂટી ગયો હોય છે.
ડભોઈ તાલુકાના પ્રયાગપુરાથી રસ્તો એટલો બધો ખરાબ છે કે અવાર જવાર વાહનોનો વ્યવહાર વધારે થઈ ગયો છે. કેમ કે નદીનો બ્રિજ, વસઈવાળા રોડ ઉપર બ્રિજ બને છે, એ બ્રિજ હજુ તૈયાર થયો નથી અને વસઈપુરાથી માંડીને, પ્રયાગપુરાથી માંડીને કરારી સુધીનો ખાડા એટલા રોડના પડી ગયા છે કે એનો કોઈ નિવારણ જ નહીં અને અકસ્માત બહુ થાય છે. હવે આપણે તો એવું કહીએ છીએ કે જલ્દી આ રોડનું કંઈક પણ કામ પૂર્ણ કરે વધારે તકથી, વહેલી તકથી.
કયા કયા ગામના અને કઈ રસ્તો જવામાં આવે છે?
પ્રયાગપુરા, પ્રયાગપુરાથી કન્યાપુરા, કન્યાપુરાથી કરાલીપુરા અને સીધું ઢોલા નીકળી જવાય.
કેટલા મોટા મોટા ખાડા?
મોટા મોટા ખાડા છે ને વ્યવહારો પાછા વાહનો મોટો મોટો સર્કસ છે. રસ્તાનું એટલું બધું હોકળો રસ્તો છે અને આવર જવરને હોય તકલીફ પડે છે. તરસાનાથી તે ઠેઠ કાર્ય કરારી લગીન રસ્તો હોકળો છે અને વાહનો હોય મોટો ને મોટો સર્કસ છે. એનું કોઈ નિવારણ કરી નાખે તો સારું છે વહેલી તકે.
ડભોઈથી વાઘોડિયા જવાનો રસ્તો જે ડાયવર્ઝન આપ્યું છે, એમાં જે પયકપુરાથી કન્યાપુરા સુધીનો, કરાલી સુધીનો રસ્તો છે, એમાં અમુક અમુક જગ્યાએ જે મોટા ખાડા પડી ગયા છે, એમાં વહેલી તકે આ લોકો ખાડા પૂરે કાં તો પછી રસ્તાનું કંઈક કરે. જે રાતે લોકો અટવાય છે અને ગબડે છે ખાડામાં અને લોકોને બહુ મુશ્કેલી પડે છે આવવા જવામાં. એ માટે અમે અપેક્ષા રાખીએ છીએ કે કંઈક રસ્તાની વ્યવસ્થા કરે.
કેટલા મોટા મોટા ખાડા પડ્યા છે?
ખાડા તો ઠેઠ તમે એક રાઉન્ડ મારો તો ખબર પડે કે ખાડા કેટલા છે. અહીંયા કોઈ જોવાય નહીં આવતું કે કંઈ ખબર નહીં કોઈને.
કયા કયા ગામથી પસાર થાય છે?
પયાગપુરા, કાન્યાપુરા, કરાલી.
અને રસ્તો કઈ જાય છે?
રસ્તો અહીં ડભોઈથી વાઘોડિયામાં જોડે છે.
તો વાઘોડિયા.
બ્રિજનું કામ ચાલુ છે. બ્રિજનું કામ બહુ સ્લો ચાલે છે. 2 વર્ષ નીકળી ગયા, બહુ લોકોને મુશ્કેલી પડે છે. અહીંથી લાખો ગાડીઓ જાય છે.